જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 8:30 જેવું થયું. કામકાજની વાત કરીએ તો કામકાજમાં બધુંય કામ બાકી છે. મારી માએ મારા પપ્પાને એક શાહી દૂધ ભરી દીધા ને મેં એક રોટલી હાંજની પડી હતી, તરી નાખી હતી, રોટલીનો નાસ્તો કરી લીધો અમે બધાએ. ને જો મારા પપ્પા દુકાને જાય, મોટરસાઇકલને કરે ઓલું કામ કહેવાય કંઈક પણ કરે. મેં જો કાલે એટલા લુગડા ધોઈ નાખ્યા. અને મિત્રો, એક ઓલો મોટરસાઇકલનો વિડીયો મૂક્યો મેં, મારી માં ધક્કો મારે એમાં તો ઘણા કોમેન્ટ એવી આવે કે મોટરસાઇકલ બગડી ગઈ, ઠોઠિયું થઈ ગઈ, નવી ગાડી લઈ લ્યો, પોરબંદર પછી જઈજો, પેલા નવી ગાડી લે, મને એ રીતના કીએ. એટલે મિત્રો, જે દેખાતું હોય ને હોય નહીં હકીકતમાં, તમે જોઈ લ્યો, મારા પાસે નવી ગાડી એ છે પહેલેથી અવેલેબલ, બરોબર? તો જે બધા કહેતા હતા એ જરાક જોઈ લેજો, નવી ગાડી એ છે આપણા પાસે. એટલે જરાક બોલવામાં ધ્યાન રાખો મારા કલેજાવ. જે દેખાતું હોય હોય નહીં હકીકતમાં, એનાથી બેસ્ટ અને સારું હોય ને પપ્પા ઘોડી ચડાવો. એટલે જરાક બોલવામાં ધ્યાન રાખો. આ તા સમજી લ્યો, હું તો કઈ ઓલું કરતી નથી, નકર અટાણે કોમેન્ટ માણા હે કે ઓલી કરીને વિડીયા બનાવે અટાણે કોમેન્ટ ના, બરોબર? બાકી આપણે ગાડી લીધી ને જે વરો દિવસ થયો, જાજો કઈ સમય થયો એ નથી. ને આસ્તા છે ને, હાલો હું તમને અમારું બકાલું બતાવું. બકાલું હું મારી માઈ દેખાડ્યું કે ન દેખાડ્યું તમને મને કઈ ખબર છે નહીં. આગળ મારી મા આવી હતી ને તે રીંગણા ઉતારી ગઈ. રીંગણા હું તમને આગળ દેખાડું, મસ્તીના કૂણા કૂણા તાજા તેલ જેવા. એ પહેલા હું તમને બકાલું બતાવી દઉં. આ જે ઘર સામું છે ને એ જોઈ લ્યો. આપણી રીંગણી જે ઓલી જૂની રીંગણી હતી ને એ જ છે, બરોબર? પાણીની સાડ રાખી ને આમાં વાની છાટલ છે, બરોબર? ઓર્ગોનિક ખેતી છે, આમાં કઈ દવા બવા છાંટતા નથી આપણે. તો આમાંથી રીંગણા આગળ મારી માએ ઉતાર્યા મસ્તીના, ઈ ત્યાં હવે રીંગણા નથી તો કાં દેખાડું. ના કારેલી વેલો જોઈ લ્યો. અને આ જોઈ લ્યો પાલક, કેટલો બધો પાલક ઊભો હોય મસ્તીનો. એક દી દુકાને મોકલી દેવો. ને આ મિત્રો, આ છે ને આ બીટ છે, લાલ કલરનું બીટ ન આવે ઈ છે આ. આ બાલક ભેગું ઓછી ક્યાંક બી આવી ગયું હોય ને એટલે આ ઉગ્યું, નકર અમે લીધું નતું બીટનું બી, કારણ કે અમારા ઘરમાં કોઈ ખાય નહીં. તો બીટ બહુ શરીર માટે હારામાં હારું એમ કહેતા હોય બધાય, બીટનું લોહી બને. ને આ ટમેટીનો રોપડો છે, આ એકલો એકલો ઉગ્યો, અહીં મોટી બધી ઊભી હતી ને તો બી ખૈરું હોય ને તો. આ છે ને ઝીણી ટમેટી છે, જોઈ લ્યો. ને ઝીણી ટમેટી અમારા ઘરમાં કોઈ ખાય નહીં, મેન વાંધો ઈ આવે. આ એ રીંગણીનો રોપડો છે ને, જો આમાં રીંગણું આવ્યું, તમને દેખાડું. જો કેવું મસ્ત મજાનું રીંગણું છે. ને આ વેલો આ છે ને પાંદડીનો વેલો છે, જોઈ લ્યો. આ મારી મેં ઝરડા રાખ્યા ને એમાં આખા એમાં ઝરડામાં વેલા ઓલા થઈ ગયા. ને આ કારેલી છે આપણે ઓલી જી લાંબા લાંબા કારેલા ન આવતા તુરિયા ગલકા જેવડા, ઈ કારેલીનો વેલો છે. આ તો આપણે આ ટૂંક સમયમાં આવી છે તો આપણે દુકાને મોકલશું, બરોબર? ને બાકી ત્યાં ફૂલણા તા મસ્ત મજાના દુનિયાના જો ઉઘણા આ બાજુ હતા જાય.
તો આવું બધું કાંઈક છે આપણું નાનકડી, શું કહેવાય, ગાર્ડન. ને નાનકડા ગાર્ડનમાં આપણું બકાલું. તો કોમેન્ટ કરીને જણાવી જો મિત્રો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો 9:30 ને અમારા કામકાજની વાત કરીએ તો રસોડામાં તો બધું લગભગ તો થઈ ગયું ને કૃષ્ણાએ ઠામ વિસરી નાખ્યા. હવે જો સેલા સેલા ફરિયા ને હું વારે ખીરામણ કરી લીધું મિત્રો. મારે જવું હનુમાનગઢ મિત્રો. આ કે સોચ ને પાયસમ બે ભેરા હતા કાબા, સોચ ને પાયસમ બે ભેરા હતા મિત્રો. ને કાલે થઈ જાય પછી રાંધણ છઠ ને રાંધણ છઠ ને દિવસ તમને અમારો આ વિડીયો પૂછીએ. તો મારે દવા પૂરી થઈ ગઈ, પાછું દવાખાના વાળા, દવાખાના એમ કે ડોક્ટરોનું તો કઈ નક્કી ન હોય કે દી ખુલે ને કે દી ન ખુલે. એથી મેં કીધું 2-3 દિન દવા હે ને તો પાછી વેલર દવા લઈ આવું મહિના દીની. ને દવા મારે હાલે, કેમ કે કેટલો ટાઈમ થયા મિત્રો દવા હાલે. એટલે મને થોડીક સુવાસની તકલીફ થાય, એલર્જી થાય ને એલર્જીમાંથી સુવાસ થાય, એ તમે ઘણી ફેરે વિડીયોમાં કીધેલ હશે તમને. ને અમારા બા લુગડા ધોવે. જો મિત્રો તમે, લુગડા ધોવે અમારા બા. જો અમારા બાપુ પાણી ડોલ ભરીને આવે. જો મિત્રો, જો મિત્રો, સીધા સીન છે હો. બે ડોહાવના પર તાલ છે હો. એ તો કહો કે બે ડોહાવના હાવ તાલ છે. વા મૂકી દ્યો ને વા મૂકી દ્યો ને તમે થકવી દો હો બાપુને. જો વરી પાછું ડોલ માથેથી કે કે હેઠું મૂકો. જોજો મિત્રો, જોઈ લ્યો, જોઈ લ્યો, રાયડું નાખે હતી મિત્રો, જોઈ લ્યો. હવે એમ કે કે આમાંથી પાણી નાખો. જો મિત્રો, હવે અહીં લાવો, જો હવે અહીં લાવો. બસ ને, તમે એને થકવી દીધા. લે, પાણી ભરી દે આઈ પાછું. આ કેટલું ડોલું ભરી આવ્યા આઈ રૂપારું સીપરું તો જો મિત્રો તમે, લાહુ હીર જેવું. ન્યા લુગડા ધોવાની મજા, ત્યાર પાણી હારી આવી દે તો એમ કે કે થકવી દીધા. લ્યો લે, હવે બાપુ એમ કે કે ડોહો તો બિસાડો ઠાવકો છે એમ કે બાપુ. તો ધોવાઈ ગયા કે બા? તો હાલો મિત્રો, અમારે ટ્રેક્ટર ને જેસીબી ને હળરાટી બોલે પાડોશમાં ધીરુભાઈ ને ન્યા. અમે જો ખાતર દઈ દીધું. ખાતર અમે આ એમ કે ઉકળો કેદી કેદી નો આપી દીધો. જો આજ તા કામ થઈ જાય. અરવિંદભાઈ જો આમાં એમ કે જેસીબી થી ફોરાવી અને જો આ ખાતર ભરી લે ને તો કામ થઈ જાય મિત્રો. અમારે ક્યાંય ખાતર નાખવાનું એમ કે આમ કેવરાવે, ઉપર ઊંચું ચડવું પડે, પછી તગારું નાખવું પડે ને એટલું ખાતર તો મિત્રો કેટલું અમારે ચોમાસામાં ધોવાઈ ગયું. એમાં શું છે, ન્યા છે હાકડ, ભીહુંનો કુંડો, પીવાના પાણીનો, પછી ઉકળો, ભીહુંને બાંધવાનું બધું પાસે પાસે છે. એટલે આજ જો અહીં જેસીબી આવી ગઈ ને આગળ અરવિંદભાઈ ને એ બાજુ ગયા તો મેળ આવી છે ને તો અહીં પણ ફોરાવી નાખીએ મિત્રો. હું તમને જો ઝૂમ કરીને બતાડું.
જવા દે સેટ, આમ રસ્તા સુધી જવા દે, બધી હળરાટી બોલતી જવા દે, એટલે પાણી ખાડો ભર્યો એમાં બધી જવા દે, જવા જ દે. એક તો તાપ નથી થતા અટાણે. ત્યાં લાકડામાંથી કાલ મિત્રો આ સાયલું ઉખેડ્યું, આ સાયલું ઉખેડ્યું ને અમે કીધું કે વહુ થાય તો જ્યાં અહીં ભેગા કરીને મૂક્યા તા, રાતે વરસાદ આવી ગયો. આ મિત્રો એ તો ગોટાળી તને કામ.
ये જનાવર.
મિત્રો એની વાત જવા દો, આ કિસ્સો તો હાવ. મિત્રો આ છે કારેલીનો વેલો. હવે દેશી હોય કે પરદેશી હોય એ કઈ મને ખબર નથી. એમ કે આમ અમારે બી હુકવા હોય ને. હાય મિત્રો, જો આવી ગયા અહીં બી. જો મિત્રો, આ છે બી કારેલીના. ભાઈ ભાઈ મલકના છે જાય બી, જ્યાં ઉગી પડ્યા મિત્રો. જા આ કારેલીના બી છે બધા અહીં. જો મિત્રો અહીં કારેલીના વેલા ઉગી ગયા. દેશી કારેલા છે, દેશી. મેં મિત્રો હુકવા હતા ને ત્રીજા વરસાદ આવ્યો ને બધા તણાઈ ગયા. આકડી બધા વેણી લો.
ચાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 4:30. કામકાજની વાત કરીએ તો ઘરનું કામકાજ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. મારી માં, નીતિન ને મારા પપ્પા. મારા પપ્પા આજ 3:30 વાગે વહેલા આવતા રહ્યા, સાઈ દૂધ વેસાઈ ગયા હતી. તો એ ત્રણે ગયા હતા ખડ વાઢવા, તો એ ત્રણે આવે ખડ વાઢીને તો હું કામકાજ કરીને ફ્રી થઈ ગઈ. મારી બાજુ ધ્યાન પડ્યું કે મારી માને આવે, તો મેં કીધું હાલો થોડોક વિડીયો સ્ટાર્ટ કરી દઈએ, તમને બતાવીએ કે સાહી ને દૂધ કઈ રીતના થાય ને કેટલીક મહેનત કરવી પડે સાહી દૂધ કરવા સારું થઈને, બરોબર? તો હાલો હું તમને બતાવું ને જરાક જરાક તમે જોઈ લ્યો કે સાહી દૂધ, ઘી, દહીં વગેરે બધું ખાવું કેટલું અઘરું છે ને બનાવવું કેટલું અઘરું છે ઢોરની અંદર એ બધી વસ્તુ છે. તમને દેખાતો હોય ને તો ધારની ઓલી બાજુ એલો હેઠો છે, આ હેઠો ત્યાંથી ભાર્યું લઈ લઈને સેટ ઘેર પુગાડી છે. પગ વાટિયું મારતા આવે, તમે જોઈ શકો છો મિત્રો. એટલે આવું કંઈક અઘરું છે છાય દૂધ પીવું. જોઈ લ્યો કેવડા કેવડા ભારા છે. લીલું લીલું ખોળ હોય ને એટલે વજન એ દુનિયાનો હોય એમાં. જો મારા પપ્પા તો હાવ બેવડા વરી ગયા. હે જો લોટ બહુ છે. તો મિત્રો સાઈ દૂધ પીવું કંઈક આવું અઘરું છે, તો જેને હેલું લાગતું હોય એ કૃપા કરીને ઓલું ના કરતા, બરોબર ને માં?
કોણ કરતા
મિત્રોને કહું કે સાઈ દૂધ પીવા કેવા અઘરા છે એ તમને દેખાડું.
અઘરા છે, ચોક્કસ અઘરા છે.
જો ગરમી વરી ગઈ, નકર અસર અટાણે તો ટાઢો પોર છે, તેડ કોઈ નથ.
અમે હેઠે ગયા હતા, પરબતભાઈ વહુ શાંતિ કે એ કે બાપુને ની કે ભારી સડાવી હતી, મને કે તારે ઉપાડે લેવાય નહીં કે. એટલે મેં કીધું એક બે ઢોર નું હોય ને તો મારાથી ઉપડે, પણ મેં કીધું કે પછી ઝાઝુ ખડ મારાથી ન ઉપડે.
જાજુ ખડે ન ઉપડે ને એને કઈ આજ ન દી ઉપાડ લઉં ને તો પછી કોઈ દી ન ઉપાડી શકું.
એ મને હવે જો નેદણું હાલે મને કે
ગઈઠકનું ઘરનું કામ કરતી હોય એ બંધ થાય.
દેખાય જમ કરીને નેદણું હાલે છે. એક ફેરે નેદું ના બીજી વાર નેદાય. મને કે ફૂલ આગાહી હે ઈ કે,
એ શાંતિ બેન જરાક વાકાતા વરો, એ ત્યાં હાલ્યા જ જાય ઊભા ઊભા.
પણ એમાં બહુ
આ મજૂર કરતા તા ઘર ધણી ઊભા જાય, હવે કરવું કામ આમાં?
એવું છે બધું મિત્રો.
હા, એવું છે મિત્રો.
હાલો, એક બાથે હું લેતી આવી. એમાં શું છે કે ઓલી એક ઠોચરી ભી અમે કઈ ને એ ઓલું બહુ નથી ખાતી, આપણે શું કહેવાય, અટાણે જાતું જાતા ખડ થતા હોય, એટલે એના હારું થોડોક હું ઝીંઝવો વાટતી આવી. અટાણે એ છે ને એ સાગલી ની છે. હાલો મિત્રો.
તો મિત્રો, આવું કંઈક છે.
ફૂલકરને જાવું સૈણા લેવા.
હા, મારા પપ્પાને કાબુલી સૈણા લેવા જાવું. મારી માં તે દી આખું રાણાવાય ભાટકી આવી, એક એક વસ્તુ લઈ આવી ને એક સૈણા લેતા ભૂલી ગઈ કાબુલી ને મિત્રો.
પૂગી ઘેર એમ કેતી હે તો ઓલી હાબુની પેટી પાછી ભેરી હતી.
હા, ને આ
બોલ બોલ.
તે ભૂલાવી દીધું.
મિત્રો, ખાંડ લઈ આવ્યા ફૂલગર, 4 કિલો ખાંડ ઉપાડતા આવ્યા. અને સણા ભૂલી ગયા. નીતિન એમ કે કઢી બનાવી છે ને પરોઠા બનાવી છે મને કે. કૃષ્ણ એને કઢી ભાવે નહીં, મને બહુ કઢી ઓછી ભાવે.
કઢી મળી સમજી લે, પછી ટાઢી ટાઢી ખાધા રાખી નાખો તો એટલે ગેસ.
એટલે કઢી છે ને બગડે નહીં, એનું કહેવાનું એમ થાય.
સૈણા રાખ દે ફ્રીજમાં, સૈણા નહીં કઈ.
અમારે તો મારી દીકરીને સણા વઘારવા.
હો.
ને આ વિડીયો તો તમને કાલે રાંધણ છઠ નો દિવસ પૂછીએ.
હા.
તો કાલે લગભગ રાંધ્યું કા બધું? હા, થોડુંક રાંધ્યું. બાકી મિત્રો, આમાં બધા મેરા કરવાના ચાહે.
મેરા કરવા તા મળી નીતિન તા જાહે નહીં.
નીતિન તો જાય નક્કી ન કહેવાય એનું.
એક આધો દી જાહે કદાચ. છોકરા નક્કી કરે ને તો.
હા, એટલે કહું. એટલે ફૂલગર વેલા આવતા રહેજો, બેસી ગયા ખુરશી માથે.
હે પપ્પા, એક દી કોમેન્ટ આવી હતી એક ભાઈની કે તમારા પપ્પા વિડીયોમાં કેમ ઓછા આવે છે?
દુકાને હોય તે કે બકાલામાં?
આજ વેલા આવતા રહ્યો.
આલી થોડીક વાતો કરો.
બકાલા.
રામ રામ ને સીતારામ ને એમ બોલો.
રામ રામ ને સીતારામ મિત્ર ને બધાને. તો આજ વારો આવ્યો મારો, પેલા ભાગી આવ્યા ને આજ પાછળ છે તો બધા રાંધોપ ચાલુ હોય ને એટલે બકાલું ઓછું ખપે એમ. પછી હું કહું હવે ભાગી જાય ઘેર, હું રંધોપ ચાલુ થઈ જાય એમાં દેવલીને.
શાહી દૂધ વેચાઈ ગયા હે?
સાહી દૂધ બધા વેચાઈ ગયા.
શાહી દૂધ તો લિમિટેડ હોય, એમાં કઈ નક્કી ન હોય, વેલા વેચાય જ જાય લગભગ.
હા, એ નકર તો.
હા.
12-1 વાગ્યાના બધું વેચે છે સાહેબ.
વેચાઈ જાય, હા.
બકાલ હાટું રહેવું પડતું. હા, લખી બકાલો આજ બહુ લે નહીં, રંધો ચાલુ છે.
થાકી ગયા મિત્રો, ખડ વાટવા ગયા તા. હવે
ખડ વાટવા દેવલી તરત જ લઈ ગયો. બસ ખડ વાટવા લઈ ગયો, ભારો ચડાવ્યો મને સીધો 5 મણનો. જો પાડો કે ખૂબ ગુંદા
કઈ 5 મણ નો વજન નતો કઈ, તમે પણ
ખૂબ ગુંદા ખાધા કે તમે દુકાને માં બેઠા એક ખુરશી માથે, તો આ જે કે તું સાંભળવું પડે મારે દેવલી મારા તારું.
દેવલી દેવલી પેલા બહુ કરતા
ગુંદા.
ધોરા આવી ગયા, ગઈ ગયો.
ચોમાસામાં કારા હતા મિત્રો, અટાણે ધોર આવી ગયા. એને કારા હબાણ છે મિત્રો, જોઈ લ્યો. એને જવાની છે ને હું બુઢો થઈ ગયો.
મેં મહેંદી નાખી કઈ.
ઢળડા ઢળડા.
હે?
એ મહેંદી નાખી, મહેંદી.
ઓ, એ છે ને ઢોરડા ખા ગયા મિત્રો, આમાં ઢોરડા કરી કરી હવે કારા હતા ને ધોરા આવ્યા, બુઢા પણ
કે હવે તો ધોરા જ આવે, કોઈને કારા નો આવે. હવે આપણા છોકરા જવાન થઈ ગયા.
તો કારા કરી નાખી, બીજું કઈ.
હવે છોકરાને હગાઈ કરવા જાય ને તઈએ કારા કરાય.
હા, ઈ જ.
હાલો મિત્રો, તો હવે નાખી દઈ વાહિદા. અને અમારા બા એમ કહે કે મેં ખાઈ તરી લીધી. તરી લીધી કે સાહણીમાં બોરી લીધી? સાહણી બોરી લીધી કા? તમે તો અમારી મોરે હે બા રસોઈમાં.
જોતા ખરી. તો હાલો મિત્રો, હવે વાહિદા નાખી દઈ. ફૂલગર આવતા રહ્યા હતી, ટેકો દઈ હે. આગળ ખોડ ને એવું તો વાઢી આવ્યા. મલક બધી તમારે સામે વાતો કર્યું. હવે કૃષ્ણા જો બધા વાહિદા ભેરા કરે. ઓલી કોરથી લઈ લીજે કીશું.
હે?
ઓલી બાજુથી લઈ લીજે.
વાહિંદા નાખ દઈએ મિત્રો. જરાક મશીન ગરમ થઈ ગયું મારું. અરે અરે, પણ લહરાઈ જવાય આ લાદીમાં.
હા.
તઈ તો કહું માં. જો કે નાખી તા પાય બરોબર, પણ ઢોરના મન તા લાદી જ કહેવાય ને. હાસુ હાસુ કાં દેખાડો?
તને દેખાડું.
તો ફોન હાથ કેમ ત્રાહો રાખ્યો? હરખો પકડી લે.
એમ જ રાખવાનું હોય. બોલ.
એટલે ઢોરના મન તમારી લાદી જ કહેવાય ને. અટાણે ઢોર એટલે હખિયા એટલે ભારું જ કહેવાય ને.
હખિયા છે હો.
તો જરાક મારું મશીન તપી ગયું હતું મિત્રો, તો કારણ હું તમને કહું. હાલો માઇક દ્યો.
માઇક નથી.
અરે વાહ, માઇક વગરનું તો આમણી આવતી રહી, મારા પપ્પા સાંભળવાની જ ગયા. તો મિત્રો, મેં એક આગળ છે ને ભૂલ મૂકી હતી, મેં તમને સવારે વાત કરી તે પાછી કહી દઉં કે મોટરસાઇકલનો ધોકો મારે મારા પપ્પા. તમે તો જો કે લોંગ વિડીયો કાંઈ એમને જોવાવાળા છે અમારે, એટલે તમને તો ખબર જ છે કે મારે બે ગાડીઓ છે જ, બરોબર. તો છે ને ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો મૂક્યો ને, મેં થોડો કટકો કાઢી મૂક્યો હતો યુટ્યુબનો. તો એમાં છે ને મને ઘણા એમ કીધું કે નવી ગાડી પછી લઈ જે, એટલે મોબાઈલ પછી લઈ જે, નવી ગાડી લઈ લે, થોડી ખરમ કર, તાર બાપ મહેનત જો કરે, નવી ગાડી લઈ લે. પછી અમુકે કીધું કીક નખવી લ્યો, અમુકે કીધું બેટરી નખવી લ્યો. પછી ઘણાએ તો એમ કીધું પ્રમોશન પછી કરવા જજો પોરબંદર, નવી ગાડી લઈ લ્યો. એટલે જેવું હકીકતમાં દેખાતું એવું હોય એવું જરૂરી છે, બરોબર. એટલે એ બાબતમાં મારે વિડીયો બનાવવો પડ્યો કે સલાહ પછી દેવા આવજો, સલાહની જરૂર ન, સહકારની જરૂર છે ને. જો મારા લેવલની વાત કરતા હોય તો મારા ઢારિયામાં આવીને મારું લેવલ જોઈ જઈજો તમે. ને મારા પાસે એક ગાડી નથી, મારા પાસે બે ગાડીઓ છે અને મેં નવી ગાડી લઈ, વિડીયો યુટ્યુબમાં છે, તો જરૂરથી જોઈજો વિડીયો તમે. કોઈક બીજાની ગાડીઓ નથી દેખાડતી તમને. આ વિશે તમારું શું કહેવાનું જરાક મને કોમેન્ટ કરજો, બરોબર. ને મેં એ વસ્તુ જણાવી એને બધાને કે તમારે એક મહિનાનો પગાર છે ને એટલે તમારે એક અઠવાડિયામાં ભીહું ખાણ ખાઈ જાય ને પોદરા કરી નાખે ને પોદરા ઉહાડીને હું મારી મા બે જ ઉકળામાં નાખીએ, બરોબર. એટલે એ વસ્તુ જરાક જરૂરી છે કે એવી બધાને, નકર બધા એ લિમિટ બહાર જરાક ઓલું કરી નાખે. ને એ વિડીયા મારે હારામાં હારો આવેલો 3 લાખમાં ગયો એ વિડીયોમાં.
એટલે 3 લાખમાં ગયા ને એટલે અમુક કોક નીકળ્યા હોય એવા હોય, એક નીકળે બેન.
હા, એટલે પાછી એકાદી બે કોમેન્ટ નથી, એક બે હોય ને તો આપણે ઇગ્નોર કરી નાખીએ. મોલક બધી કોમેન્ટ હતી.
જોવાનું ભૂલતા નહીં મિત્રો.
હા,
અને હમણાં મર્સિડીઝ ઉતારવી, મર્સિડીઝ.
તો મિત્રો આ વસ્તુ મેં હા બરોબર કરી.
હા મકાન આ વિડીયો બનાવી મારા ભાઈ.
તો એ એમપી ના માણસો હે સાંભળી.
એમપી ના, એમબી ના ને એમપી ના.
હા, તો મિત્રો આ વસ્તુ મેં કરી બરોબર કરી ને જરાક મને કોમેન્ટ કરીને જણાવી દેજો. ને ખાસ વસ્તુ હાલેમાં ઝંડો દેખાય,
યુટ્યુબમાં વિડીયો જોવે ને એ મિત્રો તો છે ને આપણું સારું જ વાસે બધાય. તો હાલ કૃષ્ણા ઝંડો આજા શું કહેવાય આ ગામમાંથી દીધો ને?
વંદે માતરમ, વંદે માતરમ.
પછી આગળ
मेरे देश की धरती सोना उगले उगले
હીરે મોતી, મેરે દેશ કી ધરતી, મેરે દેશ કી ધરતી.
મિત્રો, આપણા દેશની ધરતી હારું તો કેટલા જવાન શહીદ થઈ ગયા.
હા.
કેટલા જવાન શહીદ થઈ ગયા, એને સલ્યુટ છે મારું. હાલો મિત્રો, તો આપણે એકાદો શોર્ટ વિડીયો બનાવી નાખીએ ઝંડા ભેરો, કારણ કે આ તા આપણી શાન છે ને આપણી જાન છે. તો આનો વિડીયો.
હાલો મિત્રો, મિત્રો, અટાણે વાગી ગયા કેટલા? કેટલા? 7 વાગી ગયા મિત્રો. અને અમારે ઘેરે છે ને અમારા પાડોશી આવ્યા. એટલે પાડોશી કોણ છે મિત્રો? અમારે છે જયેશભાઈ. હું ભાઈ?
ઘણાય પૂછતા હતા.
અલે ભાઈ.
મને ઘણાય પૂછતા હોય કે કૃષ્ણાબેન, મેસેજ આવે, ઘણાય ભૂટકે ને તોય પૂછે કે કૃષ્ણાબેન ઈ કે તમારા ગામના જ છે, કે તમે એને ઓળખો? હું કા હા. મને કે કી કોરા રહીએ? બાપ, અમારે પાડોશી જ થાય. હું કા અમે ભેગા ઓછા થતા હોય એટલે નો ઓળખતા હોય. હું કા આવલો જ આવલો એટલો બધો નહીં નોમી રે એટલી. એટલે છે ને અમે થાય પાડોશી અમે.
ભાઈ શેટા ના.
હા, નજીક જ. જો મધુબેન ના ઘરને પાસે જ કૃષ્ણાબેન નું ઘર હે, હાવ નજીક. એટલે છે ને હું આજે આવ્યો તો આમ.
અમારા હગા બહુ જાજા તમારા.
હા, હું છે ને આવ્યો તો મજૂર લેવા, મૂકવા આવ્યો તો, લેવા નહીં.
હા, મૂકવા આવ્યા હતા.
મૂકવા આવ્યો તો પછી જરાક ખોટી થઈ ગયો. હું કા હું ચા પાણી પીતો જા, પછી વ્યો જા. ટાઈમ હતો અટાણે, ઘડીક બે વાતો થાય. હું કા નીતિન સાંભળ્યું.
કાં વાતો કરીએ?
ભાઈ, ઈ જ તમારા બાપ દીકરાનો વાંધો. વાતો કરો કે ખામ હાંભા કરો? લ્યો, હાલો.
શાંતિ તો વિડીયો જોતી ને તો જયેશભાઈ ને આવ્યા હો. જોવે હશે ને ખાસી વાળા વેવાઈ જોવે અમારે.
જોવે.
તો કહું, જોવે બધાય જોવે હો. પાડોશીના જોવે, અમારા જોવે, બધાયના જોવે. વાટ જોઈને બેઠા હોય સાંજે 100 વાગે તો બધાય.
બરોબર છે ને, જોતા હોય, ઘણાય જોતા હોય.
ને અમારા પાડોશી છે જયેશભાઈ ને અમે જો આ બધું ચાલુ કર્યું ને તો એમને આમાં કઈ ખબર નથી પડતી. જેમ જયેશભાઈ ને ઘેરે જઈને પછી બધું હમું કરાવી આવ્યા. હવે તો એ કેમેરાની પાછળ કૃષ્ણા છે, બધું શીખાડી દીધું જયેશભાઈ, નકર તો વળી આમાં.
ના, આમાં જોતા જાય ને ઉતારતા જાય એટલે આવડતું જાય. બીજું કાં હોય આમાં?
આ ચેનલ મોનેટાઈઝ ની બધી ક્યાં અમને કઈ ખબર પડતી હતી? બધી જયેશભાઈ પાસે
ઈ જોવે જોવે ને જ કરવું પડે બધું.
હા.
આપણે વિડીયા જોઈએ ને કોકને પૂછીએ ને તો ખબર પડે બધી.
એ બધું પૂછવું પડે આપણે, એમને એમ તો ન ભાઈ ખબર પડે કે ઈ તો બરોબર જ છે ને. સારું હાલો તો આવજો બધા. આ જયેશભાઈ પહેલી વાર અમારે ઘેરે આવ્યા હો. એટલે નીકળે રસ્તો હતો ઘેરે જતા હોય મધુબેન ને.
રસ્તે, હા. હા, રસ્તો અમારે આજ લાગુ પડે.
હા.
ત્યાંથી આય સીધે સીધો.
ઉતામળ હોય એમાં શું છે?
કાં જ આવકમાં ઉતામળ હોય ને કાં આવકમાં ઉતામળ હોય, એટલે ટાઈમ જ ન હોય.
આ તો ખાસ કરીને જયેશભાઈ ને બરકા કે આવો ને ભાઈ ઘડીક વાર બેહવા. હવે અમારે થોડુંક આમાં શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને કૃષ્ણા ને થોડુંક એમાં આગળ હાલ્યું હતું.
ના, બહુ સારું હાલે. ઇન્સ્ટાગ્રામમાં બહુ સારું હાલે.
તો જયેશભાઈ ને આમાં ખબર પડે બધી, શું કહેવાય.
અને માતાજી હજી આગળ વધારે.
હા, હા. એમાં બીજી અમને કઈ ખબર નથી પડતી, એટલે પછી જયેશભાઈ ને બરકા કે આવો ને આ બધી જરીક જોઈ દ્યો અમને આમાં ફોનમાં.
8 વર્ષ થયા, 8 વર્ષ થયા આ ફિલ્ડમાં હે.
8 વર્ષ થઈ ગયા.
યુટ્યુબમાં અને વિડીયો એડિટિંગમાં.
હા, ના ના, ચોક્કસ.
પેલા મેં 2017માં યુટ્યુબમાં વિડીયો મૂકવાની શરૂઆત કરી હતી.
હા
8 વર્ષ થયા. તેદુનું નોલેજ છે એ થોડું થોડું જાણે જાણે ને શીખે શીખે ને બધું જોવે જોવે ચાલુ કર્યું તો વિડીયો એડિટિંગ નું મૂકવાનું.
હા, જોવે જોવે ઈ જ હાલે ને. ઈ ને ઓલું પેલા અમે છે ને હામું રાખીને ઉતારતા. હવે ઓલું તમે ચેનલ ચાલુ કરી હતી ને બીજી, એમાં તમે કીધું ને કે પાછળના કેમેરાથી ઉતારીએ, પછી હવે અમને હવે ઈ હેબિટ પડી ગઈ ને તે ભૂલાતી જ નથી.
હા એટલે હા
તમે શીખાડ્યું.
આ તો મેં શીખાડ્યું ઈ પાછળના કેમેરાથી.
એટલે છે ને આ મોબાઈલ નો પાછળનો કેમેરો છે ને એની ક્વોલિટી આગળના કેમેરા કરતા સારી આવે, સારી આવે એટલે
હા, બહુ સારી આવે. ના ના, એમાંથી શીખાય ને તમારા ઓલામાં જોઈને, વિડીયો જોઈને તો.
હારું હારું. મારો વિડીયો બનાવવો સફળ ને કઈ નીતિન
હા, ના ના, ચોક્કસ એમાંથી જોઈ જઈને ઘણા શીખી
હા,
ઘણા શીખે તો
ગયા ભાઈ.
ન બોલે ઈ તો કાં કે જોઈએ ઓલી દવા ખોલે ને બેહગું ભીહની છે ભાઈ મૂક દે.
મોમાં મગ ભર્યા રાંધે હતા.
ઈની છે.
હા ઈ તો ભાઈ એના વગર તો નહીં હાલે.
હા,
તમારા તબેલો છે એટલી ટાણે ટાણા નું હવાની હાંજી થઈ તમારે હાજરી દેવી જ પડે.
હાજરી દેવી પડે.
અમારે તો એ હક છે, હરામું કોઈ દી ભીહું ઠારો જાતો હોય તો કોઈ દી નહીં ગો હોય.
ઉતારવા જતા હે.
હા બસ મને ખીલાની ખબર ન હોય કે ફેરવીને બાંધવી ગાણી ઈ સિસ્ટમ જ નથી.
હા હા, સાચી વાત. પણ એમ કે દાદા નથી
ઈ આખી પછી જવાબદારી મારી જ હતી તબેલા.
ભાઈ કર્યો હતી તબેલો તારી જોઈ ને
તો
બરોબર છે. જેની જવાબદારી જી માથે લે એ સંભાળે ભાઈ,
હા.
આપણે જો વાઢવા લાગીએ, કોઈ વાહિંદો નાખી દે, પછી બધુંય ન થાય.
બધું ન થાય.
આપણે દોતાય નથી આવડતું, ખોટું હું બોલવું ભાઈ.
તીન ધીરુ બે જવાબદારી લીધી તે તું ધીરુ બે કરો.
હા બસ. અરે ધીરુતા પાછી હમણાં ભરી એવો બે દી થયા.
હે લે
ભરી. હા, હું અહીંથી ક્યાં જ રાહ
તમે ભોગો તમારે.
હા બરોબર છે.
મૂળ અમે વેચીને ઈ ભરી આવ્યો ક્યાંકથી.
જો આમ ઘુમરા દઈએ કાનો લાગે ને.
હારો હાલો આવી જાઓ.